વરસાદી ઘાસ નવીનીકરણ કરવા બાબતે આજે જ વડોદરા મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી શિવ અને કૃષ્ણકુંજ સોસાયટીની વચ્ચે પસાર થતી વરસાદી ઘાસ બે હજારની આજુબાજુ બનાવેલ હોય જે ઘાસ આગળ જે પ્રમુખ પ્રિય સોસાયટી મહાલક્ષ્મી સોસાયટી તેમજ બાલાજી આર્કેટમાંથી પસારથી આગળ વિશ્વામિત્રી નદી ઘાસનું પાણી જાય છે જ્યારે વડોદરામાં પાંચથી સાત ઇંચ વરસાદ પડે છે ત્યારે ઉપરોક્ત સોસાયટીઓના ઘરોમાં લગભગ બે થી ત્રણ ઇંચ ફૂટ જેટલું

હવે એનું તમે જોઈને આવ્યા છો કેટલી વખતે મેયર બધા જોઈ જોઈને આવે છે તો હવે એનું કરવાનું શું છે એ ખબર નથી પડતી કેટલી વાર જોઈને ગયા છે ટેન્ડર ટેન્ડરો પાસ થશે એવું બધું કયા કરે છે હવે આ બીજું આપણે ચોમાસું પણ આવી જશે હવે એની માટે કોઈ નિકાલ એનું શું કરવાનું છે શું એ ક્યારે થશે કેટલા દિવસથી ત્યાંથી જ અવર જવર કરવા અને નાક બંધ કરીને જવું પડે છે આખું વરસ પૂરું થવા આવશે હવે અને એટલી સ્મેલ મારે છે ઉનાળાના લીધે આજે પિંકીબેન સોની ને મેયર ને મળવું છે અમારા વોર્ડના ના છે હજુ સુધી અમારા વોર્ડમાં જોવા માટે આયા નથી એ નીતાબેન પટેલ આજે અમે અમારા વિસ્તારની અંદર કાસ પડી ગઈ હતી જે વરસાદ એટલે કે ચોમાસાની સિઝનની વાત છે અને આજે ઉનાળો પૂરો થવા આવ્યો ફરી ચોમાસું બેસશે ત્યાં સુધી કોઈ કામગીરી થઈ નથી નથી કોઈ કોર્પોરેટર ત્યાં આવતું અને શરૂઆતમાં બધા આવીને ગયા પણ કોઈએ આ બાબતે આગળ પગલાં લીધા નથી એટલે અમારી એવી રજૂઆત છે કે આ કાસ વહેલી તકે થઈ જવી જોઈએ અને ચોમાસા પહેલાં પતી જાય તો વધારે સારું અત્યારે મચ્છર અને ગંધનો બહુ જ ત્રાસ વધી ગયો છે જેનાથી છોકરાઓ પણ બીમાર પડી શકે છે અને અમે પણ ઘરમાં રહીએ છીએ તો અમને પણ બહુ પ્રોબ્લેમ થઈ રહ્યો છે આ ન્યૂ વીઆઈપી રોડ પર જગદીશ પરસાડની બાજુની કાસ છે શિવ બંગલો અને શ્રી કૃષ્ણકુંજ સોસાયટીની છે આ અગાઉ અમે અમારા વિસ્તારના કોર્પોરેટરને પણ રજૂઆત કરેલી છે અને એ જ્યારે કાસ પડી ત્યારે ત્યાં આગળ એમને રૂબરૂ મુલાકાત લીધી છે પણ એના એનાથી આગળ કોઈ પગલું લેવાયું નથી અજીતભાઈ પિંકીબેન સોની રજૂઆત એ વખતે તો કે જોઈશું થઈ જશે આજે થશે કાલે થશે ટેન્ડર પાસ થઈ રહ્યું છે આવા આવા જ એ લોકો એક્સપ્લેનેશન આપે છે બિલકુલ પણ નહીં આ જો કામગીરી નહીં આ કામગીરી જો નહીં થાય તો ભવિષ્યની અંદર જ્યારે પણ વરસાદ આવશે ત્યારે અમારા ઘરોમાં પાણી ફરી ભરાઈ જશે અને ફરી પાણી ભરાશે તો એની જવાબદારી કોણ લેશે રોનક બેન્દરજી વોર્ડ નંબર ચારના વિસ્તારમાં આપણે સૌ જાણીએ છીએ તેમ સપ્ટેમ્બર મહિનામાં જે કૃષ્ણકુંજ સોસાયટીની બહાર છે તે વર્ષો જૂની ઓગણીસો પંચ્યાસીથી લઈ અને ઓગણીસો નેવની વચ્ચે બનેલી એટલે લગભગ ત્રીસ વર્ષ કરતાં જૂની જે કાંસ હતી એ કાંસમાં અંદરથી દિવાલ ધસી પડવાના કારણે આ સ્લેબ તૂટેલ હતો જ્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રીનું કામ ચાલી રહ્યું છે તેની સાથે સમગ્ર શહેરમાં આવેલી કાંસમાં પણ આ પ્રી કાસ્ટ ઘાસ ઉપર કામગીરી કરવાની પ્રીકાસ્ટ સ્લેબ દ્વારા કામગીરી કરવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે તે પૈકીમાં આ એક કામ ક્રિષ્ણકુંજ સોસાયટીનું પણ છે કારણ કે વર્ષોથી જે વર્ષો જૂની હતી એને લીધે આ સ્લેબ તૂટી ગયેલો હતો અને હવે જ્યારે આની ટેન્ડર પ્રક્રિયા હોય અને જે પણ પ્રક્રિયા હોય છે એમાં થોડો સમય લાગતો હોય છે આ સમગ્ર પ્રક્રિયા પૂર્ણતાને આરે છે આગામી સમયમાં આ કામ સ્ટેન્ડિંગમાં પણ આવશે અને તાત્કાલિક જેવું કામ નીકળે છે તાત્કાલિક જ એની પર કામગીરી શરૂ કરવાનો પ્રારંભ છે લગભગ ડબલ જેટલો ખર્ચ કરીને પણ આ પ્રોબ્લેમનું કાયમી સોલ્યુશન આવે તે માટે આ પ્રિકાસ્ટ વાળું પ્લાનિંગ કરવામાં આવ્યું છે જેથી કરી અને મોનસૂન કામગીરી માટે દર વર્ષે ચોમાસામાં અને ઉપરથી ખોલી અને સફાઈ પણ કરી શકીએ અને ભવિષ્યમાં આવી સેમ પરિસ્થિતિનો ફરી આપણે સામનો ન કરવો પડે મેં કહ્યું તેમ કે જ્યારે આ ત્રીસ વર્ષ જૂની છે ઓગણીસો પંચ્યાસી થી લઈને નેવ ની વચ્ચે બનેલી કાંસ હોય આ ત્રીસ વર્ષ જૂની કાંસ છે ને અંદર ફરી જો આપણે ચણતર કરીને કે સ્લેબ નાખીને આરસીસી દ્વારા કામગીરી કરીએ છીએ તો તેની ક્ષમતા એની જે વહન ક્ષમતા છે એમાં ઘટાડો થવાના કારણે પાણી ઉપર ઉભરાઈને ના આવી જાય અને લેટેસ્ટ ટેકનોલોજીથી જ્યારે પ્રિકાસ્ટવાળું નવું જ એડ કરી અને કોર્પોરેશન દ્વારા ડબલ ખર્ચ કરી અને આ દિશામાં આ સમસ્યાનો કાયમી ઉકેલ આવે એ દિશામાં કામગીરી કરવાની માટે પાઇપલાઇનમાં આખો સબ્જેક્ટ હતો અને એના માટેની ટેન્ડર પ્રક્રિયાને બધું પૂર્ણતાને આવે છે આગામી સમયમાં જેવું આ વિષય સ્ટેન્ડિંગમાં આવશે એટલે તાત્કાલિક પત્યા પછી સ્ટેન્ડિંગને એમાંથી પસાર પ્રક્રિયામાંથી પસાર થયા પછી આનું ખાતમુહૂર્ત થઈ અને આ કામગીરી કરવામાં આવશે અને મેં પહેલા કહ્યું તેમ સમગ્ર શહેરમાં આવતી કાસો માટે પણ આ સેમ આયોજન આપણે વિશ્વામિત્રી પ્રોજેક્ટના સંદર્ભે લીધેલું જ છે જેથી કરીને આ જે કૃષ્ણકુંજ સોસાયટી નો પ્રોબ્લેમ છે એ અમે પરફેક્ટલી કે દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી વખતે એને ખોલીને ક્લીનિંગ કરી શકીએ અને જે ચણતર કરીને કરીએ છીએ તો ક્ષમતા ઘટે છે એ પણ ન થાય અને કાયમી ઉકેલ આવે એ દિશામાં કામગીરી કરવાની હતી એટલા માટે થોડો સમય લાગ્યો છે એમના દ્વારા અત્યારે જે સ્થાનિક લોકો દ્વારા કહેવામાં આવ્યું કે એમને દુર્ગંધ મારે છે તો ચોક્કસ અધિકારી હાજર પણ હતા અને અમારા દ્વારા એમને કહેવામાં પણ આવ્યું છે કે આજે જઈ અને ત્યાં એ લોકો જાતે ત્યાં પોતે વિઝિટ કરી અને તપાસ કરે કે ખરેખર કોઈ પાણી અંદર લાઈન કોઈ ડેમેજ છે કે પછી કોઈ રીતે કોઈ પાણીની લાઈન ગંદા પાણીની લાઈન અંદર આવી રહી છે શું છે વિષય ત્યાં જઈ અને જાત તપાસ દ્વારા એ લોકો માહિતી લઈને આવશે અને તાત્કાલિક એ વિષયના સંદર્ભમાં પણ કામગીરી કરશો સમગ્ર શહેર અમારો પોતાનો વિસ્તાર જ આવે છે કારણ કે વડોદરાના સર સયાજીરાવ સભાગૃહમાં બેસતા પ્રત્યેક કાઉન્સિલર હોય કે પછી વડોદરા મહાનગરપાલિકા ની કચેરી ખાતે બેસતા વહીવટી પાંખ હોય કે ચૂંટાયેલી પાંખ હોય કે વડોદરા શહેરના ઓગણીસો ઓગણીસ વોર્ડમાં બેસતા કોઈ પણ અધિકારી હોય એના પ્રાધાન્યમાં વડોદરા શહેરના કોઈ પણ વિસ્તારમાં જે પણ પ્રોબ્લેમ છે એના માટે ચર્ચા પણ થતી હોય વડોદરાના શહેરના વિકાસને લગતા કામો પણ થતા હોય તો સ્થાનિક કાઉન્સિલર કાઉન્સિલરશ્રીઓ દ્વારા પોતાના વિસ્તારની સમસ્યાઓ એમના પ્રશ્નો અને એના નિરાકરણ માટેની વિષયો હાથ પર લેવામાં આવતા હોય અને કામગીરી કરવામાં આવતી હોય છે જરૂર પડશે ચોક્કસ ત્યાં આગળ વિઝિટ પણ કરીશું અત્યારે અધિકારીશ્રીને સૂચના આપી દેવામાં આવી છે ત્યાં જાત તપાસ કરી અને જે દુર્ગંધ મારી રહ્યું છે પાણીમાં પાણીમાં ઘાસમાં દુર્ગંધ મારતું પાણી આવી રહ્યું છે એની પણ તપાસ કરી લેવામાં આવશે ને એ સંદર્ભે પણ જે કામગીરી કરવાની થશે કરવામાં આવશે ચોક્કસ એ અધિકારી શ્રીઓને જાણ કરી અને ચેકિંગ કરાવવામાં અધિકારી શ્રીઓને પણ અમારા દ્વારા કારણ કે અમે આ મિટિંગ જે ચાલી રહી હતી તે આ બધા વિષયોને લઈને જ અઠવાડિયા દસ દિવસ પહેલા પણ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી દ્વારા સેમ સબ્જેક્ટ ઉપર મિટિંગ કરવામાં આવી હતી આજે પણ સવારથી અમે જે પણ અલગ અલગ વિષયો લઈને બેઠેલા તેમાં બીજા કે ત્રીજા નંબરે આ કાસની વડોદરા શહેરના સમગ્ર શહેરના આવરી લેતા જ્યાં પણ કાસ આવી છે આ બધા વિષયની ચર્ચા પણ કારણ કે ઉપસ્થિત અહીંયા અમારી સાથે અધિકારીઓ પણ હતા જ્યારે સ્થાનિક લોકો રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે ઓલરેડી અમારી મિટિંગ ચાલતી હતી આજે પણ અમે ચર્ચા કરેલી છે અગાઉ પણ આ ચર્ચા કરવામાં આવેલી છે વોર્ડ નંબર 4 માં ગયા વખતે ચોમાસામાં જે ભારે વરસાદની પરિસ્થિતિ હતી એ વખતે લગભગ 30 કરા 30 વર્ષ કરતા ઉપરાંતની જૂની મેસનરીથી ચણેલી વરસાદી ચેનલની ઉપર લાગેલો સ્લેબ જમીનની પોવર પ્રેશર વધી જવાથી મેસનરીની દિવાલ પડી ગઈ અને સાથે સાથે સ્લેબ પણ ધરાશાયી થયા આ કામગીરીનું વિઝિટ મેં જાતે કરેલી સવારે સૌથી પહેલો હું અને કમિશ્નર સાહેબ પહોંચ્યા હતા ત્યાં કામ નાગરિકો માને છે એટલું સહેલું નથી ઘણું કોમ્પ્લિકેટેડ કામ છે કારણ કે કામ કરવા માટેનું સ્થળ જગ્યા ત્યાં ઉપલબ્ધ નથી એટલે આરસીસી ઇન સી ટુ ચણતર કામ કરીએ તો એના માટે જગ્યા નથી અને ચેનલ સાંકળી બનાવવી પડે એટલે પીએમસી એજન્સી રે કન્સલ્ટન્સીને આખા એરિયાનો સર્વે કરવા સોંપવામાં આવ્યું કે વરસાદી પાણી આ જે ચેનલ અને મકાનની વચ્ચેનો જે જમીનનો પટ્ટો છે એમાં કેટલી માત્રામાં જાય છે પોર પ્રેશર કેટલું ડેવલપ થાય છે અને એની સ્ટ્રેન્થ એની સામે સસ્ટેન થાય એવું આરસીસી વર્ક કરવાની જરૂર છે આરસીસી વર્ક કરવા માટે ઇજાગરોને બોલાવ્યા પરંતુ ત્યાં આરસીસી વર્ક કરવું લગભગ ઇમ્પોસિબલ છે એટલે ફીજી કંપનીની પ્રીકાસ્ટ ચેનલ આખે આખા બોક્સ જેવા ચેનલ એકબીજાની અંદર ફીડ કરી અને ઇમિડિએટલી કામ પતી જાય અને એનું કવર પ્રીકાસ્ટ લેબથી કરવામાં આવે જેથી કરીને આમાં ખર્ચ વધતો હતો ચાર કરોડની સામે લગભગ છ પોઈન્ટ પંચાવન કરોડ જેવો ખર્ચો કરવાનો આવશે પરંતુ જ્યારે આજુબાજુ રહીશો છે બિલ્ડરોએ જે મકાનો બાંધ્યા છે જે તે જમાનામાં કાસ્ટ જે માર્જિન છોડવાના હોય નથી છોડવામાં આવ્યા એટલે આજુબાજુના મકાનો પણ જોખમમાં છે ત્યારે આ કામ ખૂબ વિચારીને કન્સલ્ટન્ટના ઓપિનિયનના આધારે અને પ્રી કાસ્ટ ચેનલ અને પ્રી કાસ્ટ લેબથી આ કામ કરવામાં આવશે ટેન્ડર પ્રોસેસ પૂરી થઈ ગઈ છે એના ટેન્ડર પણ ખુલી ગયા છે એની સાથે નેગોશિયન ચાલી રહ્યું છે લગભગ આવતા શુક્રવારે એના પછીના શુક્રવારે આ કામ લાવી સ્થાયી સ્થાયીમાં મંજૂર કરી અને વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવશે અને બને ત્યાં સુધી ચોમાસા આવતા ચોમાસા પહેલાં કામગીરી પૂર્ણ થાય એ દિશામાં કોર્પોરેશન પ્રામાણિક પ્રયત્ન કર્યો અમે એવું છે કે અન્ડરટેકિંગ લઈ અને કે ભાઈ આ જગ્યાએ જોખમ છે જ્યારે બિલ્ડરો એ વખતે કાસ બનેલી હોય અને બિલ્ડર દ્વારા જ કાસ બનાવવામાં આવેલી છે અને એ કાસ લગભગ ઓગણીસો પંચ્યાસી નેવુંની આસપાસ બનેલી છે એટલે જૂના વખતનું કામ છે એટલે આપણે કે બહુ કહી ના શકીએ કારણ કે આમાં એની ઉપર આશે આખો ડામોનો રોડ બનાવ્યો છે આખી ચેનલ આશેપની છે એ રાજીવનગર નાળાથી ચેનલ નીકળે છે જે સાયદીપનગરમાં થઈ અને રોડની નીચેથી પસાર થઈ આ એરિયામાં આવે છે અહીંથી સંજયનગર જાય છે સંજય બાલાજી અગોરા બાલાજી અગોરા સંજયનગર સંજયનગરથી પાછા મારા કપરાસ્થાન સુધી જતી કાસ્ટ છે આ વખતે જે ટેન્ડરો કર્યા છે એમાં તમામ કાસ્ટને પોળી ઊંડી અને બી સીટિંગ કરવાની કામગીરી હાથમાં લીધેલી જ છે સંજયનગર હાઉસિંગવાળાને પણ આ બાબતની નોટિસ આપી દેવામાં આવી છે અને પણ ટ્રેજિંગ અને વાઇડનિંગ કરવાનું કામ ચાલુ કરી દીધું છે પરંતુ આગળના ભાગમાં જે કાસ છે એ પાંચ મીટર છ મીટરની છે અને અહીંયા પાંચ મીટરની છે એટલે ક્યાંક ને ક્યાંક ને થાય છે એટલે અત્યારે છેલ્લે સિટી એન્જિનિયર અને ડિપાર્ટમેન્ટના અધિકારીઓને સાઇટ વિઝિટ કરવાનું કીધું છે કે આ છ મીટરની થાય તો અતિ ઉત્તમ તો બધી યુનિફોર્મિટી જળવાઈ રહે